મિત્રો, Gujarat Satyavarta ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. સાવલીની ગંગોત્રી શાળામાં પરીક્ષાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયાઆગામી ધોરણ દસ અને બારની આવનારી પરીક્ષામાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીનીઓને દેશના વડાપ્રધાન દ્વારા ઓનલાઈન પ્રોત્સાહન લાઈવ કાર્યક્રમ સાવલીની ગંગોત્રી શાળામાં સ્થાનિક ધારાસભ્ય, શિક્ષણ વિભાગના અધિકારીઓ, આચાર્યો, શિક્ષકગણની ઉપસ્થિતિમાં કરાયું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આગામી ધોરણ દસ અને બારની પરીક્ષાઓના પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઓનલાઈન પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો, જે અનુસંધાને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર પાસેથી બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજી સ્થાપિત ગંગોત્રી શાળામાં ધારાસભ્ય કેતન ઇનામદાર, શિક્ષણ વિભાગના અધિકારીઓ, આચાર્યો, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદારે પરીક્ષાર્થીઓને પરીક્ષાની તૈયારીઓ, ગભરાહટ અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા. Bureau report, Paresh Pandya.
करना चाहिए। इसका मतलब ये नहीं कि ये भी नहीं करना, ये भी करना चाहिए, लेकिन उसको अगर दस परसेंट देते हैं तो नब्बे परसेंट और करना चाहिए। तो मेरा तो सभी विद्यार्थियों से आग्रह है कि आप जिंदगी सबसे ज्यादा उत्तम बने, जीवन अपना श्रेष्ठ बने, अपना पूरा जीवन शानदार रहे, उसके लिए जीवन को तैयार करना है और शिक्षा एक माध्यम है, उस माध्यम के रूप में उसको करना चाहिए। ठीक है?
Yes, sir.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશના તમામ જે બોર્ડમાં એક્ઝામ આપતા વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ આપેલો હતો અને સમગ્ર દેશની અંદર અલગ વર્ચ્યુઅલી દરેક જણ, દરેક બાળકો દરેક શાળામાંથી જોડાયા છે. અને આજે એમના દર વર્ષની જેમ પરીક્ષા પે ચર્ચાના કાર્યક્રમમાં એમનો ઉદ્દેશ માત્ર ને માત્ર એક જ હોય છે કે જે બાળકો બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે એ બોર્ડની એક્ઝામ આપતી વખતે સહેજ પણ નાસીપાસ ના થાય, એમનું કોન્ફિડન્સ લેવલ વધે અને એમની સાથે ચર્ચા કર્યા બાદ એ દરેકને એક પ્રેરણા આપવા માગતા હોય છે કે જીવનની અંદર દરેક પરીક્ષાઓ એ આપણે અતૂટ શ્રદ્ધાથી અને આત્મવિશ્વાસથી પાર કરી શકીએ છીએ, એવો એમનો એક આ મેસેજ હતો. આજે હું ગંગોત્રી આદર્શ પ્રાથમિક શાળાની અંદર મારી સાવલી વિધાનસભામાં સાવલી નગરમાં ઉપસ્થિત રહ્યો છું, ત્યારે આ શાળા અમારા પરમ પૂજ્ય સ્વામીજી એ એમના પોતાના તો ખૂબ પ્રેરણાદાયક આશીર્વાદ રૂપ આ શાળાનું બાંધકામ કરી અને સરકારને સમર્પિત કરી છે. આ શાળાની અંદર મને આવવાનો ખૂબ આનંદ છે અને આ આજે હું બાપજીને, ગેબીનાથ દાદાને અને ભોળેનાથને પ્રાર્થના કરું છું કે જે બાળકો બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે એમને તમામને ખૂબ સારી સફળતા અપાવે, એમનો આત્મવિશ્વાસ ખૂબ વધારાવે અને પરમ કૃપાળુ પરમાત્મા એમના જીવનના દરેક પરીક્ષામાંથી એમને પાસ કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત હું જાતે કેતન ઇનામદાર, અહીં આગળ અમારા ટીપીઓ સાવલીના માછીભાઈ, ડીઓ ઓફિસમાંથી અમારા ભોઈભાઈ અને શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ અને અહીંના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ખૂબ આનંદની લાગણી અનુભવી.